રાજકોટ જિલ્લાના જેતપુર તાલુકામાં દૂધમાં પાણી ભેળસેળ કરી ચોરી કરતા હોવાનો જિલ્લા લોકલ ક્રાઇમ બ્રાન્ચ પોલીસે પર્દાફાશ કર્યો છે, જેમાં માહી મિલ્કના દૂધના ટેન્કરમાંથી દૂધની ચોરી કરી પાણીનું મિશ્રણ કરી ભેળસેળ થતો હોવાનો પર્દાફાશ કર્યો છે. જેતપુરના જૂનાગઢ રોડ ઉપર સોરઠ હોટલના ગ્રાઉન્ડ ભેળસેળ કરતા ઈસમો ઝડપાયા. મળી આવતી જાણકારી અનુસાર માહી મિલ્ક કંપનીના દૂધના માલિક અને ટેન્કર માલિકની જાણ બહાર ટેન્કર ડ્રાઈવર દૂધની ચોરી કરતા હતા, કે જેમાં ટેન્કર ડ્રાઈવર રસ્તામાં અન્ય ઈસમો સાથે સેટિંગ કરી રસ્તામાં દૂધની ચોરી કરતા હતા. ત્યારે આ બંને ટેન્કરોમાંથી પાંચસો લીટર જેવો દૂધનો જથ્થો કાઢ્યો હોવાની વિગત સામે આવી છે. ટેન્કરમાંથી પાંચસો લીટર દૂધ કાઢી સામે એટલું જ પાણીનું ભેળસેળ કરતા હોવાની માહિતી મળી આવી હતી. તો દૂધની ડિલિવરી આપનાર સાથે પણ ટેન્કર ડ્રાઈવર દ્વારા વિશ્વાસઘાત કરાયો હતો. ત્યારે આ સમગ્ર મામલે ફૂડ એન્ડ ડ્રગ્સ વિભાગને સ્થળ ઉપર બોલાવી દૂધનું પરીક્ષણ કરાયું હતું, જે બાદ લોકલ ક્રાઇમ બ્રાન્ચ પોલીસ દ્વારા બંને ટેન્કર ડ્રાઈવર અને દૂધનું સેટિંગ કરનાર સહિત કુલ છ ઇસમોની અટકાયત કરાઈ હતી. લોકલ ક્રાઇમ બ્રાન્ચ પોલીસે દૂધ ટેન્કર સહિત દૂધ અને અન્ય મુદ્દામાલ મળી કુલ ચોવીસ પોઈન્ટ તેતાલીસ હજારનો મુદ્દામાલ કબજે કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.